મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના સૌથી મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને હવે લગ્નની સિઝન શરૂ થઈ ગઈ છે અને વાત કરીએ તો બુલિયન માર્કેટમાં પણ કોઈ મોટી હલચલ જોવા નથી મળી રહી. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે પણ વાત કરીએ તો મોલ્ટી કોમોડિટી અનુસાર એમસીએક્સ અનુસાર સોના તેમજ ચાંદીના ભાવમાં ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, ભારતીય વાયદા બજારમાં સોના તેમજ ચાંદીની કિંમત ઘટતી જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, આજે એક તોલા સોનાની અંદર પણ પાંચસો રૂપિયાના ઘટાડા સાથે સોનું ટ્રેડ કરી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ ચારસો ને પચાસ રૂપિયા આજુબાજુનો ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સ્થાનિક સોનામાં રૂપિયા એક હજાર નવસોનો કડાકો, જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં રૂપિયા ત્રણ હજાર પાંચસો રૂપિયાનું ગાબડું જોવા મળી રહ્યું છે. તો તમે પણ લગ્નની સિઝન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ તો મિત્રો, આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના તાજા ભાવ, જેની માહિતી મેળવીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનું દાગીના બનાવવા માટે ઉપયોગમાં આવતું હોય છે. જેની વાત કરીએ તો જેની અંદર એક ગ્રામ સોનું સાત હજાર ને ચોર્યાસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્તેર હજાર આઠસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ આઠ હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો, બાવીસ કેરેટ સોનામાં વાત કરીએ તો કાલની તુલનામાં આજે સતત સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તેની પહેલા માહિતી મેળવીએ તો મિત્રો, ડોલરમાં મજબૂતી અને વૈશ્વિક આર્થિક નબળાઈને અંગે ચિંતાને કારણે કિંમતી ધાતુઓમાં કડાકો બોલી ગયો છે. અને વાત કરીએ તો મિત્રો, મજબૂત ડોલર અને નબળાઈ ચિંતાજનક અનુસાર સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, ચાઇનીઝ સ્ટિમ્યુલન્સના કારણે પણ સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો જેના લીધે મિત્રો, બજારની અંદર મજબૂત ડોલરના ફાયદાના કારણે સોનું લગભગ બે મહિનાની નીચી સપાટીએ જતું જોવા મળી રહ્યું છે. તો આજે ચોવીસ કેરેટ સોનાની અંદર કેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે જેની પણ આપણે માહિતી મેળવી લઈએ. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું તમે રોકાણ કરવા માટે ખરીદી શકો છો. જેની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર સાતસો ને અઠ્યાવીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્યોતેર હજાર બસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ બોતેર હજાર આઠસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ સતત ને સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, સોનું હવે સસ્તું થઈ રહ્યું છે, તો તમે પણ લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો કરી શકો છો. અને વાત કરીએ તો ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા છે કે સોનાના ભાવ જે છે એ પચાસ હજારની આજુબાજુ થાય તો સોનાની ખરીદી કરી લઈએ. પરંતુ મિત્રો, વાત કરીએ તો સોનું જે હવે ક્યારેય પચાસ હજારની આજુબાજુ જોવા મળવાનું નથી. તો મિત્રો, તમે પણ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો. વાત કરીએ તો મિત્રો, અમદાવાદની અંદર ચોવીસ કેરેટ સોનું એક તોલાના ભાવની વાત કરીએ તો ઓગણીસો રૂપિયા ઘટીને સિત્યોતેર હજાર છસો રૂપિયા થતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની અંદર સત્યોતેર હજાર ચારસો રૂપિયા પ્રતિ એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. જ્યારે સ્થાનિક ચાંદીની વાત કરીએ તો મિત્રો, સ્થાનિક ચાંદીની અંદર રૂપિયા ત્રણ હજાર પાંચસો તૂટીને નેવ્યાસી હજાર પાંચસો રૂપિયા પ્રતિ કિલો એ ચાંદી વેચાતી જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદી એ એક લાખની સપાટી વટાવી ચૂકી હતી, તેમાં પણ હવે ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. જો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં હાજર સોનું રૂપિયા બે હજાર છસો ને ઓગણસિત્તેર ડોલર સામે સિત્યોતેર ડોલર ગગડીને બે હજાર પાંચસો ને બાણું ડોલર પ્રતિ એંશ થતું જોવા મળી રહ્યું છે. તેમજ ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદી જે છે એ એકત્રીસ પોઈન્ટ છેતાલીસ ડોલરથી લઈને એક પોઈન્ટ સોળ ડોલર ઘટીને ત્રીસ પોઈન્ટ ત્રીસ ડોલરની પ્રતિ એંશ પર જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, હાજરની જેમ વાયદામાં પણ નકાપી રૂપિયા વાત કરીએ તો વેચાવલીને પગલે સોનાના ભાવમાં પછાડો જોવા મળી રહ્યો છે. જ્યારે એમસીએક્સ ઉપર સોનાનો ભાવ ડિસેમ્બર વાયદો રૂપિયા ચારસો ને દસ નીચે આવીને રૂપિયા પંચોતેર હજાર ત્રણસો ને એકાવન રૂપિયા પ્રતિ એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ ચાંદી ડિસેમ્બર વાત કરીએ તો કોન્ટ્રાક્ટ રૂપિયા ત્રણસો ને બાણું ઘટીને રૂપિયા નેવ્યાસી હજાર એકસો ને બ્યાસી રૂપિયા. તો મિત્રો, સોનું આ ભાવે જોવા મળી રહ્યું છે, તો તમે પણ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જો કરી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના તાજા ભાવની માહિતી જાણવા માંગો છો તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, આપણે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ, જેની સાથે વાત કરીએ તો બાવીસ કેરેટ સોનું અને અઢાર કેરેટ સોનામાંથી પણ ઘણા બધા મિત્રો દાગીના બનાવતા હોય છે. વાત કરીએ તો મિત્રો, જ્યારે પાછલા દિવસોની અંદર ગઈકાલની વાત કરીએ તો ગઈકાલની અંદર જે બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની અંદર સત્યોતેર હજાર છસો રૂપિયા જોવા મળી રહ્યા હતા. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો ગઈકાલે ચાંદી નેવ્યાસી હજાર પાંચસો રૂપિયા જોવા મળી રહ્યું હતું. તેમાં પણ હવે ધીમી ગતિએ કાલની તુલનામાં આજે સોનાના ભાવની અંદર હજુ પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે શું કહેવા માંગો છો કે તમારા મત મુજબ સોનાનો ભાવ શું હોવો જોઈએ? જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર ચર્ચા કરીશું કે સોના તેમજ ચાંદી આવનારા દિવસોની અંદર કેટલું સસ્તું થશે જેની માહિતી.